હેલો મિત્રો, કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? બધાને જય સિયારામ, જય બજરંગબલી. બધા કમ્પ્લીટ હશે, જોરદાર હશે એ મેં દુઆ કરું છું. અને પહેલાં તો તમે ગુલાબ બારીઆ, Ganesh Music ગુલાબ બારીઆને એ જોરદાર તમારા માટે નવા નવા અંદાજમાં રોજના મારા બ્લોગ આવતા રહેશે. તો નવા નવા અંદાજ રીતે કહેવાનો મતલબ સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો રોજના નવા નવા વીડીયો આવતા રહે એટલા માટે તમારા ફોનમાં તો Ganesh Music ચેનલને લાઈક શેર કરજો, કોમેન્ટ કરજો. અને આજનો નજારો મારા ઘરનો છેલ્લો છે. એના રોટલા મારે ઘરેથી બનાવે છે અને જઈ રહ્યા છે ફિલહાલ. મનહરને અક્ષય નિશાળે જાય છે અને હું જવાનું છું સુરત. શું ખા હું રોટલા બનાવી? હા હા, ઓરી ભાળ, ઓરી છેલ્લો છેલ્લો વીડીયો છે એમ. ઓરી ભાળ જરીક ભાળ ગયા, ઓરી ભાળા આ બાજુ ભાળ ગયા તો હું છેલ્લી છેલ્લી. હા, તો મિત્રો રિસાઈ જઈ છે એવું લાગે છે. હું જવાનો છું સુરત એટલે હું શું કરી નાખ્યું છે હમણાં રોટલા બનાવે છે અને અમારા દેશી ઘરોમાં દેશી ખોરાક યાર. જો તો હેલો દોસ્તો, હું છું આપણો ગુલાબ બારીઆ અને જઈ રહ્યો છું અમદાવાદ. એમ કહેવાય કે આ ગાડીમાં તો ફિલહાલ નાસ્તા હોટલે ઊભા રહ્યો છું મેં. તમે જોતા રહેજો, ખૂબ ખૂબ મોજ કરવાની છે. યુવરાજ ગાડીમાં બેઠો છું, યુવરાજ ગાડી આપણે પોપટભાઈની. રેડી તો બન્યા રહેજો. નાસ્તો શું કરીએ કંઈ નક્કી કરીએ. આ ગાડીમાં આવ્યો છું મેં. આ હોટલ છે, આ હોટલમાં ચા પીવા જવાનો છું. નાસ્તો તમે ફેર ફૂલ કરીને આવ્યા છે. રેડી? કેમ છો? મજા? કયા આપણે ગામ? કુંદાવાડા. મારા વીડીયો તમે જોવો છો? વાંધો નહીં મિત્રો.
મિત્રો, બધા દોસ્તારો મળી ગયા છે હોટલ ઉપર. ના, બધા ગાડીમાં જ હતા લાગે મને, બસમાં તમે હતા યુવરાજ ને? વાંધો નહીં, કદાચ રસ્તામાં મોજ કરીએ પાછા. અને અમદાવાદનો નજારો તમને આજે બતાવું. મેં અમદાવાદ જઈ રહ્યો છું. મેં કઈથી કઈ જલસા હજુ કંઈ નક્કી નહીં, પણ એ તમને બતાવું. તો ખાલી હોટલે ઊભા રહ્યા છીએ અમે, તો ફિલહાલ ચા બા પીએ. હમણાં તો ખાધું છે એટલે રેડી. તો ચા પીવાના છે વહેલી, અને આવી કૂપન લેવા પડે ચા માટે, તો ચા મળે. એ જરા ઓલી બાજુ વહેલી. અને તમારે પણ ચા પીવી હોય તો કોમેન્ટ કરજો. અને આજે ખતરનાક ચાનો એવો નજારો. આજે બીજી બારી આપણે કેસે.
કશું ખબર નહીં, મળવા જાય છે.
હા દોસ્તો, હવે નીકળીએ છીએ અમે ગાડીમાં. બસવાનો છું મેં બસમાં. બસ સ્ટાર્ટ થઈ ગઈ છે, રેડી. હવે નીકળીએ છીએ, કારણ કે આપણને સીટ નહીં મળી કઈ નહીં, એટલે આપણે ઊભા જ રહેવા પડે. મળીએ. અમદાવાદનો નજારો થોડો ઘણો રસ્તામાં તમને બતાવું, તો બન્યા રહેજો દોસ્તો. લગભગ ઘણી વાર મને સીટ મળી છે હમણાં, તો ઘણી વાર મેં ઊભો જ રહ્યો, કારણ કે ઘણા ઘણા માણસો આવ્યા હોય એટલે આપણે તો આપણે માન રાખવું જોઈએ યાર. ઊભા ઊભા થાકી ગયા, હવે મજા આવે છે. થોડી વારમાં લગભગ અમદાવાદ પહોંચી જવા શું કેટલા વાર લાગશે? લગભગ કલાક ખરો છે, કલાક ખરો. પેલી ચોકડી કઈ આવે? ગોત્રી કે હું ના, બીજું આવે કઈ? શાંતિપુરા. ગોત્રી જેવું આવે નહીં? આવે ને તો આગળ ચોકડી આવે, તમને બતાવ્યો અમે. અને ઓલો ભાઈ જો, ઓલો ભાઈ હુએ છે, જો જો જેને પણ કદાચ નંબર નીકળી જતો હોય તો આ બારિયાથી શાંતિપુરા જાય છે. નંબર તમે લગાવજો અને મારો વીડીયો જોજો એટલે તમને નંબર પણ મળી જાય.
અમે લગભગ અમદાવાદ તો આવી ગયા, પણ અમદાવાદમાં મેં ભરાઈ ગયા અમે તો હવે અડધા કલાકમાં પહોંચી જશું. એ
અમદાવાદમાં આવી ટ્રાફિક જામ થઈ જાય છે. થઈ ગયા, તમે જુઓ, એક કિલોમીટરની લાઈન છે. જોઈ શકો છો આ ગાડીઓની લાઈન તમે જુઓ. અમારી ગાડીની સામે પણ જુઓ, ગાડી ગાડીઓની લાઈન ગાંધીનગરની સામે. આ રીતે લાઈન થઈ છે અમદાવાદમાં.
ગાંધીનગર નરોડા મોટા ચિલોડા. મિત્રો, કોમેન્ટ કરજો કે અહીંથી હજુ કેટલું સેટું વિષ્ણુદેવી છે, બરાબર? અમારી ગાડી બિલકુલ ધીમે ધીમે હરકે છે. આ બાજુ જુઓ તમે, આ રોડમાં ખતરનાક.
પેલા સિલોડા વાળા ના આવજો.
તો અમારું વિષ્ણુ દેવી આવી ગઈ છે. હવે અમદાવાદ આવી ગયો છું મેં અને નીચે ઉતરી ગયો ગાડીમાં. તો કંઈક આવો નજારો છે અમદાવાદનો, તમને બતાવું મેં કેમ છે અમદાવાદ. તો હમણાં તમને મારા બ્લોગમાં તમે જોયા ના હોય મને, પણ અમદાવાદનો કંઈક ખતરનાક નજારો છે હમણાં. અત્યારે ઘણો સમય થઈ ગયો છે, મેં લગભગ બે ત્રણ વર્ષ થઈ ગયા મારે અમદાવાદ આવ્યા, ત્રણ વર્ષ તો હશે. તો જોઈ શકો છો અમદાવાદનો નજારો.
આવું છે અમદાવાદમાં.
તો Ganesh Music બ્લોગ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમે હવે અમદાવાદ પહોંચી ગયો છું મેં, એટલે કદાચ કાલે તમને બીજો નજારો બતાવીશ. પણ હવે બ્લોગ બંધ કરું છું મિત્રો, કારણ કે મગજ પણ એમ થઈ ગયું છે. તમારા માટે મેં બ્લોગ તો બનાવીશ. તો આવતા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય સિયારામ, જય બજરંગબલી.